નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નવા 81 EV charging station બનાવશે. ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવા અને રાજ્યને પ્રદૂષણ મુક્ત કરવા અમદાવાદમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 81 નવા ઇવી સ્ટેશન બનાવવામાં આવશે. પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને 2 મહિના અગાઉ ઇવી ચાર્જિંગ માટે પ્રાયોગિક ધોરણે 12 જગ્યાએ ચાર્જિંગ સ્ટેશન ઊભા કર્યા હતા. હાલ તે ધૂળ ખાઈ રહ્યા છે. તેમ છતાં પણ વધુ 81 સ્થળોએ ટ્રિપલ પી ધોરણે ચાર્જિંગ સ્ટેશન ઊભા કરવાનો નિર્ણય અનેક પ્રકારના પ્રશ્નો ઊભા કરે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં લગાવાયા સ્માર્ટ વીજ મીટર. પીજીવીસીએલ દ્વારા સૌરાષ્ટ્ર ઝોનમાં સૌપ્રથમ રાજકોટમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે. જે અંતર્ગત પીજીવીસીએલના મેનેજિંગ ડિરેક્ટરના બંગલોની સાથે 10 કર્મચારીઓના ઘરે સ્માર્ટ પ્રીપેડ મીટર લગાવાયા છે. આ મીટર એઆઈ ટેકનોલોજી આધારિત છે. ગ્રાહક મોબાઈલ એપ્લિકેશન દ્વારા એક ક્લિકમાં મીટરને ચાલુ અથવા બંધ કરી શકે છે. કયા દિવસે કેટલી વીજળીનો વપરાશ થયો તે પણ મોબાઈલ એપ્લિકેશન મારફતે જાણી શકશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મેનેજમેન્ટ કોર્સની એક પણ સરકારી કોલેજ નથી. ગુજરાતમાં પોસ્ટ ગ્રેજ્યુએટ મેનેજમેન્ટ પ્રોગ્રામ અને આર્કિટેક્ચર કોર્સની એક પણ સરકારી કોલેજ નથી. આ બે કોર્સ ઉપરાંત ટેકનિકલ શિક્ષણમાં ફાર્મડી કોર્સની પણ એકેય સરકારી કોલેજ નથી. આર્કિટેક્ચરમાં હાલ રાજ્યમાં વડોદરાની સરકારી એમએસ યુનિવર્સિટીમાં અને પાટણની સરકારી યુનિવર્સિટીમાં આર્કિટેક્ચરની કોલેજ ગ્રાન્ટેડ ધોરણે ચાલે છે. તેમજ 18 જેટલી ખાનગી કોલેજો છે, પરંતુ આર્કિટેક્ચરમાં એક પણ સરકારી કોલેજ નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.